જય માતાજી મિત્રો, આપ સૌનું આ પવિત્ર કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ મચ્છુ નદીને કિનારે પૂજાતા દેવી શ્રી મચ્છુમા અને તેમના રક્ષણકર્તા પુણ્યા મામાનો એવો અદ્ભુત ઇતિહાસ કે જે પેઢીઓથી ભક્તોના હૃદયમાં ભક્તિ, વિશ્વાસ અને શ્રદ્ધાનો દીવો પ્રગટાવી રહ્યો છે. મિત્રો, કહેવાય છે કે મચ્છુ નદીને કિનારે વસતા લોકોએ અનેક સંકટોનો સામનો કર્યો હતો. પ્રકૃતિના પ્રકોપ, દુશ્મનોના આક્રમણો અને દુર્ભિક્ષ જેવી પરિસ્થિતિઓમાં લોકોને સાચવવા માટે દેવી મચ્છુમાએ પોતાની શક્તિથી રક્ષણ આપ્યું હતું. આ માતાજીના સાચા સહયોગી અને રક્ષણકર્તા હતા પુણ્યા મામા. ગામના લોકોની રક્ષા કરવી, દુષ્ટ શક્તિઓની સામે લડવું અને માતાજીના આશ્રયમાં પ્રજાને શાંતિ આપવી એ જ તેમનો જીવન ધર્મ હતો. આજ પણ લોકો મચ્છુમાના મંદિરે આવીને આરાધના કરે છે અને પુણ્યા મામાના સ્મરણથી હિંમત મેળવે છે. મિત્રો, મચ્છુમા સાથે જોડાયેલ એક અનોખી આ કથા છે તેમના રક્ષણકર્તા પુણ્યા મામાની. માન્યતા છે કે સદીઓ પહેલાં જ્યારે લોકો મચ્છુ નદી કાંઠે વસતા હતા, ત્યારે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ક્યારેક દુષ્ટ તાકાતો હુમલો કરતી તો ક્યારેક અજાણ્યા આફતો ગામને ઘેરી લેતી. ત્યારે એક સાહસી, નિર્ભય અને આ પરોપકારી યુવાન ઊભો થયો. તેનું નામ હતું પુણ્ય. પુણ્ય ગામમાં લોકો માટે માત્ર એક યુવાન નહીં, પણ રક્ષણકર્તા બન્યો હતો. તે હંમેશા દુર્બળોની મદદ કરતો, દુષ્ટ શક્તિઓ સામે લડતો અને લોકોની રક્ષા કરતો હતો. કહેવાય છે કે પુણ્ય મામાને મચ્છુમાનો આશીર્વાદ પ્રાપ્ત થયો હતો. જ્યાં ભક્તોને સંકટ આવતું ત્યાં મામા માતાની શક્તિ સાથે હાજર થઈ જતા હતા. લોકો માનતા હતા કે માતા મચ્છુ રક્ષા કરે છે આત્મિક શક્તિથી અને પુણ્યા મામા આપણી રક્ષા કરે છે ભૌતિક શક્તિથી. આજ સુધી ગામ લોકો અને ભક્તો મચ્છુમા સાથે પુણ્યા મામાની પણ આરાધના કરે છે, કારણ કે લોકો જાણે છે કે જ્યાં માતાનો આશીર્વાદ અને મામાની હિંમત હોય ત્યાં કોઈ દુઃખ કે સંકટ લાંબુ ટકતું નથી. તો આ સાહસ, હિંમત અને સુરક્ષાનું પ્રતીક પુણ્યા મામા બની ગયા હતા.
મિત્રો, સમય બદલાયો છે, યુગ બદલાયા છે, પરંતુ મચ્છુમાં અને પુનિયા મામાની ભક્તિ આજે પણ એટલી જ અખંડિત છે. ભક્તો માનતા રાખે છે કે જેમ સદીઓ પહેલાં માતા અને મામા રક્ષણ કરતા બન્યા હતા, તેમ આજના સમયમાં પણ તેઓ ભક્તોના દુઃખ દૂર કરે છે તે લોકો માને છે. હજી ખાસ કરીને તહેવારોના દિવસોમાં મંદિરોમાં હજારો ભક્તો ભેગા થાય છે. શ્રદ્ધાળુઓ માતાની ચૂંદડી ચઢાવે છે, દીવા પ્રગટાવે છે અને આરતી કરે છે. આ આરાધના માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ સુરક્ષા, હિંમત અને આશીર્વાદનું પ્રતીક છે. આજના સમયમાં પણ જ્યારે ભક્તો જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરે છે, ત્યારે તેઓ માતા મચ્છુ અને પુનિયા મામાને પ્રાર્થના કરે છે. ઘણા ભક્તો એવા અનુભવ કરે છે કે પ્રાર્થના કર્યા પછી તેમના મનમાં શાંતિ, આત્મવિશ્વાસ અને મુશ્કેલીઓને હરાવવાની શક્તિ મળે છે. માતા આધ્યાત્મિક શક્તિ પૂરી પાડે છે, જ્યારે મામા હિંમત અને રક્ષણના આશીર્વાદ આપે છે. ભક્તિનો આ સંદેશ માત્ર એક ગામ કે પ્રદેશ પૂરતો નથી, પરંતુ મચ્છુમાં અને પુનિયા મામાની આરાધના આજે અનેક સ્થળોએ થાય છે. દૂર દૂરથી ભક્તો અહીં આવે છે, પોતાના મનોકામના પૂરી કરવા અને આશીર્વાદ મેળવવા આ જગ્યાએ લોકો આવે છે. આજે પણ મચ્છુમાં અને મામાની આરાધનામાં લોકોને શ્રદ્ધા, એકતા અને અખંડ ભક્તિનો જ્યોત પ્રગટે છે. મિત્રો, ભક્તિનો સાચો અર્થ ત્યારે સમજાય છે જ્યારે આપણું જીવન કઠિનાઈઓ અને પડકારોથી ભરેલું હોય અને એ જ સમયે લોકો ભક્તિ અને વિશ્વાસ દ્વારા જીવનમાં અદ્ભુત અનુભવો અનુભવે છે. મોરબી અને આસપાસના વિસ્તારોમાં વર્ષો દરમિયાન અનેક ભક્તોએ પોતાના જીવનના એવા અદ્ભુત અનુભવ કર્યા છે કે જેના કારણે ભક્તો તેઓને મચ્છુમાં અને પુનિયા મામા પર અખંડ શ્રદ્ધા રાખતા શીખવી છે. મોરબી વિસ્તારમાં આવેલા વિનાશકારી પૂર દરમિયાન ઘણા ગામો પૂરેપૂરા ખાલી થઈ ગયા હતા. લોકોના ઘરો તૂટી ગયા, રસ્તાઓ નદીમાં ડૂબી ગયા હતા અને જીવનું જોખમ ઊભું થયું હતું. પરંતુ ભક્તો કહે છે કે મા મચ્છુના આશીર્વાદથી હજારો જીવો બચી પણ ગયા હતા. ભક્તો આજે પણ યાદ કરે છે કે જ્યારે નદીના જળ પ્રવાહની શક્તિ ખૂબ વધારી હતી, ત્યારે લોકોને સમજાવવાનું કે શાંતિથી માતાની આરતી કરવી. શંખના અવાજ અને ઘંટના ધ્વનિ અને ભક્તિગીતો સાથે નદીનું પાણી પણ ધીમું પડ્યું.
લોકો માને છે કે કોઈ આ સામાન્ય ઘટના નહોતી, પરંતુ મા મચ્છુ અને પુનિયા મામાની આ ચમત્કારિક કૃપા હતી. અને એવું માત્ર આ પૂરનું જ નહીં, પરંતુ ઘણા ભક્તોએ તેમના વ્યક્તિગત જીવનમાં પણ અનુભવ્યું છે કે જ્યારે તેઓ બીમારી, આર્થિક તંગી, પરિવારમાં સમસ્યાઓ અથવા જીવનના મોરચા પર હતા, ત્યારે માતાની પ્રાર્થના અને મામાની હિંમતે તેમને અદ્ભુત રીતે બચાવ્યા હતા. એકવાર મહાદેવજી ક્ષીરસાગરની કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને એ જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયો, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી. હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. મત્સ્યેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેનું વધુ પડતી આસક્તિ હતી અને બંને પુત્રોને નદી કિનારે તે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ અને મત્સ્ય પરથી આ નદી મચ્છુ નદી તરીકે ઓળખાવા લાગી. મોરબી શહેરમાં આ મચ્છુ નદી છે. એ નદીનું નામ ભરવાડની દીકરી ઉપરથી પડ્યું છે. મોરબીની અંદર મચ્છુ માતાજી જે થઈ ગયા છે તે ગુજરાતમાં માલધારી કોમ અને રબારી ભરવાડ, આ બે કોમ જ માલધારી છે. જે ભરવાડમાં નાના ભાઈ ભરવાડ સમાજ તો તથા મોટા ભાઈ ભરવાડ આવે. મચ્છુ માતાજી એ મોટા ભાઈ ભરવાડ સમાજના દીકરી હતા, જ્યારે રબારી સમાજમાં પુનિયા મામા થઈ ગયા છે. પુનિયા મામા એ રબારી હતા. પુનિયા મામાએ એમના આલસાખમાં તેમના પિતા માતા પિતાના એકમાત્ર સંતાન હતા. એવું લોકવાયકા કહે છે કે ઘણા સમય પહેલાંની આ એક વાત હતી કે જ્યારે કપરા સમય વખતે પુનિયા મામા કચ્છમાંથી મોરબી થઈ અને તેમનો ઊંટ લઈને રાજસ્થાનના રણુજા રામદેવના મંદિરે દર્શન કરવા જતા હતા. તેઓ મોરબીમાં ભરવાડ સમાજનો નેહડો હતો ત્યાં આવી ચડ્યા હતા. ત્યારે તેમને સમાચાર મળ્યા કે મોરબીના રાજાએ એવો હુકમ કર્યો છે કે મોરબી શહેરમાં મચ્છુ મંદિરની કળશ ચડે છે, પરંતુ નવજાત શિશુનો ભોગ ધરાવો તો જ આ મંદિરનો જીર્ણોદ્ધાર થશે.
થાય કે કળશ ચડે. રાજાના હુકમનું પાલન કરવા સિપાહીઓ નવજાત બાળકને ગોતતા ગોતતા આ ભરવાડના નેહમાં આવ્યા. ત્યારે કહેવાય છે કે રાજના સિપાહીઓ નવજાત બાળકનો ભોગ આપવાનો હોવાથી આ બાળકને રાજ દરબારમાં લઈ જવા માટે જીદ કરે છે, પરંતુ આ બાળક ભરવાડ સમાજના માતા પિતાનું પણ એકમાત્ર સંતાન હતું. જો આ ભરવાડના સંતાનનો ભોગ ચડે તો ભરવાડ કુળનો વંશ ન બચે. ત્યારે તેઓ કલ્પાંત કરે છે કે કોઈ મહાન વ્યક્તિ હોય અને અમારા ભરવાડોનો વંશ બચાવતો હોય તો જે જીવ બચાવે તેને અમે પોતાનો ભાઈ માનીશું. ત્યારે પુણ્ય મામાએ પોતાના જીવનું બલિદાન આપી દીધું અને ભરવાડોનો કહેવાય છે કે વંશ બચાવે છે. ત્યારથી માંડીને આજ સુધીમાં પણ સૌરાષ્ટ્ર, ઝાલાવાડ, ગોહિલવાડ, કાઠિયાવાડ કે કચ્છમાં ભરવાડના દીકરા હોય કે દીકરી જે રબારી સમાજના ભાઈઓને મામા કહીને બોલાવે છે, જ્યારે રબારી સમાજ ભરવાડને ભાણેજથી બોલાવે છે. તેમને પોતાના જીવની બલિ ચઢાવી જાન આપી દીધી. ત્યારે ભરવાડની દીકરી મા મચ્છુ એટલું જ બોલી કે આજથી હું તને પોતાનો ભાઈ માનું છું. ભાઈ પુણ્યા, જ્યાં મારા ભરવાડનો નેહડો હશે ત્યાં તું મારી આગળ હશે, કેમ કે મારા ભરવાડનો વંશ તે બચાવ્યો છે. મચ્છુ માતાએ આપેલા વચનને આજે પણ ભરવાડ સમાજ પાળે છે. માતાજીનો પ્રસંગ હોય તો સૌ પ્રથમ નિવેદ પુણ્યા મામાને ચડાવવામાં આવે છે, પછી બીજું મચ્છુમાને નિવેદ ચડે છે. તો સૌ મિત્રોને જય મચ્છુમા. મિત્રો, ભક્તો મચ્છુમા માટે પોતાના દુઃખો દૂર કરે છે. તેથી મચ્છુમાની પાસે સંતાન માટે પ્રાપ્તિની માટે સ્ત્રીઓ અહીં વ્રત કરે છે, જ્યારે આરોગ્યની માટે લોકો પ્રાર્થના માટે માથું ટેકવે છે. પોતાના સમૃદ્ધિ માટે અને વેપારીઓ, ખેડૂતો ખાસ અહીં આવી અને પ્રાર્થનાઓ કરે છે. અહીં ઘણી લોકવાયકાઓ એવી છે કે ભયંકર રોગચાળો જ્યારે ફાટી નીકળ્યો હતો ત્યારે ગામ લોકોએ માતાની ઉપાસના કરી અને ચમત્કારિક રીતે આ રોગચાળો શાંત થયો. ત્યારથી જ માતાને જીવનદાયિની સ્વરૂપે માનવામાં આવે છે. મિત્રો, ભક્તોના અનેક અનુભવો પ્રમાણે મચ્છુમાએ અનેક ચમત્કારો કર્યા છે. જ્યારે ખેડૂતના પશુ નદીમાં વહી ગયું, પરંતુ બીજા દિવસે એ સુરક્ષિત પાછું મંદિરમાં આવી અને ઊભું રહ્યું હતું. જ્યારે ગરીબ પરિવાર ભોજન વિના હતો, તેમણે માતાની પૂજા કરી અને અચાનક અજાણી વ્યક્તિએ તેને અન્નદાન કર્યું. તેવા અનેક ચમત્કારો જોવા મળે છે. અનેક ભક્તો કહે છે કે માતાના દર્શન પછી તેમને અસાધ્ય રોગોમાંથી પણ મુક્તિ મળી છે. મચ્છુમાના મંદિરે, પુનિયા મામાનું જે મંદિર છે, ત્યાં ખાસ કરીને નવરાત્રિ દરમિયાન આ મંદિર જીવંત બની જાય છે. ચૈત્ર અને આશ્વિન નવરાત્રિમાં હજારો ભક્તો ઉમટે છે, ગરબા રમાય છે, આરતી થાય અને ભક્તિગીતો ગવાયા છે અને મેળો માત્ર ધાર્મિક નહીં પરંતુ સામાજિક એકતાનું પ્રતીક બની અહીં મોટો મેળો ભરાય છે. અને આ સમયમાં દર્શન કરવાથી લોકો એવું માને છે કે આપણને અક્ષય પુણ્ય મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આજે પુણ્યામામાં આવેલું જે મચ્છુ મંદિર, માનું મંદિર માત્ર ધાર્મિક સ્થાન જ નથી પરંતુ પ્રવાસનનું કેન્દ્ર પણ બની ગયું છે. દૂર દૂરથી લોકો અહીં આવે છે, માતાના દર્શન કરે છે અને તેમના જીવનમાં શાંતિનો અનુભવ કરે છે. આ ઘણા આ માધ્યમોથી આ મંદિરનું મહત્ત્વ હવે આખા વિશ્વમાં ફેલાઈ રહ્યું છે. આ મિત્રો, આજે આપણે જે પુનિયા મામાનો ઇતિહાસ જાણ્યો, ત્યાર ઉપરાંત તેના ચમત્કારોને મહિમા જાણ્યા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જરૂરથી પુનિયા મામાના દર્શન થયા તેને જય મચ્છુમાં જરૂરથી લખજો. આભાર. જય મા મચ્છુ.